અત્યારે હું મારા રંગમહેલની અંદર સૂતી હતી, અચાનક મને સપનું આવ્યું છે કે મારા ભાઈ રામદેવના લગ્ન છે અને રત્ના કાકા મને તેડવા આવે છે. તો સાલ મારા સપનાની વાત મારા સાસુમાને કરું. આજ પહેલી રે પરોના સપના આવ્યા રે આ, ઓને સપના આવ્યા પાદ મારા સાસુ મારા. પહેલી રે પરોના સપના આવ્યા રે આ, સાસરીએ પરને સગો દેરલો રે આ, ઓને પિયરે પણે મારો ભાઈ સાસુમાં.
હવે ના ક્યાં ભાઈ ઠાર્યો મારી કઈ ન ભાઈ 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 કરે. વી વી વરસ બાપના ગામનો કોઈ ન ભાઈ ખબરદાર તો તારા પીરનું નામ લીધું છે તો.
આજ રતન કાકા રે તેડવા આવતા રે આજ,
હવે બાપના ગામનું કૂતરું ન થાય, કૂતરું સંભાળ લેવા નો ભાઈ.
ઓલે આવતા પિંગલ ગઢ મોજાય સાસુ મારા. રતન કાકા રે તેડવા આવતા રે આજ. અરે સાસુમાં, હું મારા રંગમહેલની અંદર સૂતી હતી, અચાનક મને સપનું આવ્યું કે મારા ભાઈ રામદેવના લગ્ન છે અને રતન કાકા મને તેડવા આવે છે.
બોલો.
સાસુમાં,
હવે વી વી વરસ ગયા બાપના ઘરે, બાપે હાહરે વળાવ્યા, આવ્યા આવ્યા એને એકવી એકવી વરસ થયા. તારા બાપના ગામનું કૂતરું સંભાળ લેવા આવ્યું. તારું માણસને પૂછ કોથી વાવ્યો તો કોથી ખેતરે આટો જાય, પાકીક નહીં એમ. અહીંયા તી નથી.
અરે સાસુમાં, જો સવાર પડે મારું સપનું હાસું પડે ને તો મને મારા ભાઈના લગ્નમાં જવાની રજા આપજો.
અરે તારા સપના હાસા નહીં પડે, અને હાસા પડશે તો તારે જવાનું જ નથી ને, જવાનું જ નથી.
હું પાણીના શાળી વરસ થયા, શાળી ને એકતાલી ઉતર ઉતરશે ને બેતાળી માં બેસે. મને તો એટલે કે સપની ન આવી કોઈ દે. અને તને ન ભાઈ સપના આવે, સપના. હજી તો મારી હામો ટગર ટગર જોવે, ટગર ટગર. આ ગામમાં મારી વેલ્યુ રેવા દે, વેલ્યુ કેવી હાસુ આને. તો ગામમાં જઈને મને તો વગોવી નાખી. બાકી આમ જો ગામની બાયુને પૂછો, એમ કે હાસવણ તો એની સાક્ષાત દેવકીજી નો અવતાર.
હા સાસુમાં.
તો પાણી માગે તો બા એને દૂધ દઉં, બા પાણી માગે તો વહુને દૂધ દઉં. આને હોય
અરે સાસુમાં, જો મારું સપનું હાસું પડશે ને તો જવાની રજા આપજો.
એ હોઈસા હોઈસા હોઈસા, મારી હામો ઝીપડો આંખમાં તો હોઈસા એમ કહું.
છે કોઈ રાજમાં?
હજ આયા હોની કૈસા ઘરના હાલે છે, તું મૂંગો મેર કરી હારું હોઈ જાવ. ઓશિકા હેઠે સાકો મૂકો, સાકો ન હારે તો તલવાર મૂકો, ને તલવારે ન હારે તો મોટો ભાલો મૂકો. સપનું આવે કે હું જોઉં છું આજ આડી હું બેઠી.
ભલે સાસુમાં, ભલે સાસુમાં.
હોઈ જાવ આમ, ભલે ભલાલી કરવો જાવ લટોડી પટોડી નું. બાપા એ કોરા
આ બા તમે પછી માથે ચડાવ્યું એટલે આમ છે.
એક નબુન ભાણિયા ઝાડા થઈ ગયા, આખી રાત ખોપારી ગોતવામાં રહી અને આને જોવા દેતી. એ ભગવાન,
છે કોઈ રાજમાં?
જાતો તું જાતો, બે જાવ બે જાવ જા.
હાલ તો તને નો ઈટી લઈ ધ્યાન દે કાંઈ પાડે.
ના રે ના. એ બારી રાખ તારી આંખ બારી રાખ.
કોનું કામ છે ભાઈ?
હા લે, ખપ ખપ કરતો ધોડો જ આવે છે લે.
ક્યાં જાવું છે તમારે?
દોયા ધણા વગર.
અરે બેન, હું રત્નો રાયકો મારી બેન સગુણાને તેડવા માટે આવ્યો છું. તમે કોણ? પણ રાજમાતા હોય તો બોલાવો તો.
કયું ગામ એલા તારું?
પોકરણગઢ.
કયો તાલુકો લાગે? હે
અમે કામવાળા હારે વાત નથી કરતા, કોઈ રાજમાતા હોય તો બોલાવો.
આ કામ વાળીયું લાગી તને મરી ગયા?
તું કચરા કરે ના પોતું તો
ના રે ના, તને કાલ મરાવે આખા રાજમાં પોતા બેઠા બેઠા હો પાછા.
કોઈ છે?
હે
કોઈ રાજમાતા હોય તો બોલાવો.
કામ હું છે કેન પણ?
હું મારી બેન સગુણાને તેડવા માટે આવ્યો છું.
હં
હા,
હા, આપણને નહીં હારે મરી ગયો બારો.
કામવાળા ન બોલાવતા, રાજમાતાને જ બોલાવજો.
એવો
બારું રાખ બધું, આ તારું બારું રાખ.
તો ઉઠાડો
ઈ નિંદ્રા અવસ્થામાં છે.
છે તો ખરા ને, તો બોલાવો.
હા છે તે કઈ દેવ નથી થઈ જતું તારું હજી છે.
ના હું દેખીરો કરો
ઈ કે બા છે કે નહીં એમ.
તમને તો કોક જાય.
હાલો ગટપણનો હાથ ધ્રુવ છે ને મારો, હવે ઉંમર થઈ ગઈ બટા. ગટપણનો હાથ કેટલો ધ્રુવ છે. બાપુ ક્યાં આવ્યા તો આ દી હોય એમાં તો પગ વૈયા ગયા બાપુ નથી ભાઈ.
આ કઈ સમજતો નથી બા, આને કાક તમે કયો નહીં હવે તો સમજે તો.
કોણ છે, કયો છે? લાવે ભાઈ હામો, મારી હામો લાય, મારી હામો લાય.
આ જોને કારુનો આવ્યો કૂતરાને પડે વવ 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 ભણે છે.
તમને પહેલા જ કીધું કોઈ રાજમાતા હોય તો બોલાવો, કામવાળા ન બોલાવતા.
આય હું છે બોલ,
કોઈ રાજમાતા જ બોલાવો ને, કામવાળા હારે હું વાત કરે?
હું કોણ છું? હું કોણ છું?
કામવાળા.
એમાં હું છે બટા, આય બેહલે વાત કરું માંડી.
હા બોલો ને,
આય બે જા, બેહ ને આમ બેહ ને ઠોકે આગળ બળી બે બેઠો મરી ગયો. સોડિયું ને હારતો નથી.
બોલો.
એમાં શું છે કે તાર બાપુને બે ઉમલા આવી ગયા.
એવું છે એમ ને,
હા, ત્રીજાની તૈયારી છે. થોડુંક સાચી દુખતું હતું તો અમરેલી દાખલ કર્યા છે.
એટલે પ્રેક્ટિસ
તો મેં થોડોક શણગાર ઓછો કરી નાખ્યો, ન કરે નારાયણ ને લાશ ઘરે આવે. મારે બધો બાપા શણગાર ઉતારવાનું વહમું કેટલું લાગે આપણને.
તો તો વેલા જાય.
ધીમે ધીમે હું થોડું કાઢતી જાવ તો પછી ઉપાધિ નહીં તાર બાપુને ઘરે લાવ્યા હોય તો.
એવું છે એમ ને.
આ તો કેમ માસ્ટર ભાઈ એની ઘોડે જ બેસી ગયો.
તો આપણે બેન જ છે, બેનું બેનું ભેગ્યું છે,
અરે
માટોળાની જ છે. બોલો બોલો, હું આવ્યા ક્યાંથી આવ્યા ક્યાં આવું બોલો.
હું રત્નો રાયકો પોકરણગઢથી આવ્યો છું મારી બેન સગુણાને તેડવા માટે.
પોકરણગઢ થી રસ્તામાં કે ગોજારો કુવો ન મળ્યો
ના,
ને? હે જોરથી બોલ, જોરથી બોલ, મરી ગયા. આમ આમ કરીને આને કુવામાં કોને નાખવાની? કુવામાં
અરે ત્યાં રામદેવીના લગ્ન છે.
મારે તો અહીંયાનો હાર મારી બેસો કર્યો. હું લે કુવામાં નાખું, તમે મરો ને કુવામાં પડી.
આ ગુલાબને નાખો કુવા,
ગુલાબ ને શું લેવું નાખો?
ચમેલીને નાખો.
એક નથી નાખવા તને પૂર્વસ બોલ. આ લઈ જાઓ, જાઓ મહેમાન ગતિ કરાવો. જાય ભંભા ઉભો થા. મરી ગયો. ગાંઠિયા ખાઈ ખાઈને ગાંઠિયા બગાડ્યા, ગરધણીની ડીસો બગાડી, ગુંદીન મોહનથાળ ખાઈ ખાઈને કાંઈ કામના નથી.
આ બેસ જા.
મુવાવા તમારે કદાચ પાણા લાવ્યો તો પાણા ખખડત તો ખરા. ગરધણીની ડીસો બગાડ્યું તમે તો મરી જાવ.
તમારે પાણસ ખખડાવાસ નીકળ્યા.
એમાં બટા કાંઈ વખાણ કર્યા જેવું નથી. આય ભાઈ હરખા ને આપણે બે હરખા, તું ની એક જ સવા.
તું કોના વખાણ કરશો હે જડી?
બે જાવ આમ. હાલો હાલો નહીં બે.
અરે રામા ભા,
એલા એ હવે પોકાર તારા પીરને, હું શું તારો ભાઈ છે રામદેવ. રામદેવ આ હું કાંઈ તંબુરિયાના રાજ છે આયા તે રાજના સોરુને તારી હારે મોકલો આયા.
અરે રામા ભા,
આટલા પંથકમાં મારું નામ પડે નામ.
આજ પિંગલગઢનો રાજાને મારી મહેમાન ગતિ તો ન માણી શક્યો રામા આપા.
તારી હું મહેમાન ગતિ માણવાની મુવા
આજ મને માર મારે સંકટ જેલ પૂર્યો રામા આપા.
મારી નાખું નેવકો.
આજ જાતો તો ત્યારે તમે મને એક વચન આપ્યું હતું કે રત્ના, આજ તને જ્યાં પણ સંકટ પડે ને ત્યાં તમે હાજર રહેશો રામા આપા.
હા રત્ના, રત્ના હિંમત નો હારતો ભાઈ.
તો આજ રત્નાને સંકટ જેલ પૂર્યો છે રામા આપા. તો આજ રત્નાની વારે વેલેરા આવજો રામા,
અરે રત્ના, ચિંતા છોડી દે ભાઈ.
આજ વેલેરા આવજો. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે રામાપા, આજ મને સંકટ જેલ પૂર્યો રામા. રતનો પુરાણો સંકટ જેલ મારે રામા, આજ મને સંકટ જેલ પૂર્યો રામા, આજ મને સંકટ જેલ પૂર્યો છે રામા.
હા રત્ના,
આજ વેલેરી વાર કરો
હા રત્ના, અહીંયા હિંમત રાખજે ભાઈ.
રામા. આજ કાકા ને કુટુંબ રામા મારું કોઈ રે નથી રામા. આજ કાકાના કુટુંબ નથી, મામાના મોસાળ નથી, આજ મારું આ દુનિયામાં કોઈ નથી રામા.
હા રત્ના, હું જાણું છું ભાઈ.
આજ રત્નાની વારે વેલેરાય આવો.
હા ભાઈ, હું જાણું છું ભાઈ.
આજ મને હાથમાં કડીઓ ને પગમાં સાંકળું રામા,
હા રત્ના,
મને હંટરના માર મારે છે રામા. મારે આજ વેલેરી વાર કરો મારા રામા, આજ વેલેરી વાર કરો.
હા રત્ના, અહીંયા હિંમત રાખજે ભાઈ, તારી વારે જરૂર આવીશ રત્ના.
હા રામા, આજ વેલેરી વાર કરો, મને માર મારે છે રામા.
આજ જોજે રે રત્ના રે હિંમત હારી નો જાતા,
હા રામા, આજ વેલેરી વાર કરજો રામા.
તારી વારે આવે રામદેવ પીર, જોને રે રત્ના રે હિંમત હારી નો જાતો.
હા રામા, આજ વેલેરી વાર કરજો રામા, આજ વેલેરી વાર કરજો.
આજે રુદિયે નારુવો મારા વીરલા રે.
હા રામા,
એને નાને લાવો યસુડાની દા આર રુદિયે નારુવો મારા વીરલા રે.
હા રામા, આજ વેલેરી વાર કરો રામા.
આજે ભાલાની અણિયરે જેલના તાળા રે તોડું. આજે તાળા રે તોડું ને બેડિયું ખોલી રે નાખું. આજે સુતારે ઓય તોરે પઢિયાર જા ગાજો રે. એ આજે સુતારે ઓય તોરે પઢિયાર જા ગાજો રે. એ રામદેવ એકલો સવાર સુતારે ઓય રે પઢિયાર જા ગાજો રે. એ આજે બાલાની આણિયર આજે યગા આયુ પડે. એ આજે બાલાની આણિયર આજે યગા આયુ પડે. એ આજે બાલાની આણિયર પિંગલગઢના મેલા રે ધૂળ. અરે રત્ના.
હા રામા.
ભાલાની અણીએ તારા જેલના તાળા તોડું રત્ના.
હા રામા.
તારી બેડીઓ ખોલી નાખું.
હા રામા.
પણ રત્ના, તું જેલની બહાર ન આવતો.
ભલે રામા.
કાલ સવારનો સૂર્ય ઉગશે ને એ પેલા પઢિયારો તારી પાસે હાથ જોડતા આવશે.
હા રામા.
આજ એના ઢોલિયા ઊંધા વાળા છે રત્ના, એના શરીરમાં અગ્નિ ઉપડી હશે. તને ગોતતા સુધી જેલ સુધી આવે, તારા હાથ પગ જોડે ને રત્ના, ત્યારે તું જેલની બહાર આવજે. કારણ જેલની બહાર નહીં આવવાનું કારણ હાથ મીંઢોળ બધો છે. મારો એક રૂપ હું પથારીમાં મૂકીને આવ્યો છું.
હા રામા.
આજ મારા બીજા સ્વરૂપથી તને બચાવવા આવ્યો છું રત્ના. તારા વચનને આધીન છું, માટે કોઈને કહેતો નહીં અને આ જેલની બહાર ન આવતો રત્ના.
હા રામા. ભલે રામા પા. ભલે રામા પા.